જામનગરમાં વોર્ડ નંબર એકમાં આવેલી બેડી કુમાર પ્રાથમિક શાળા વિવાદમાં આવી છે. શાળાની બિલ્ડિંગમાં ચાલી રહેલા કામકાજમાં વિદ્યાર્થીઓને મજૂરી કરાવવામાં આવી હતી. ધોરણ છ થી સાતમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મજૂરી કામ કરાવતા હોવાનો video પણ socialmedia પર viral થયો છે. જિલ્લા પંચાયત હસ્તકની આ કુમાર પ્રાથમિક શાળા છે. આચાર્ય અને શિક્ષકોની બેદરકારીને લીધે વાલીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. શું આ રીતે ભણશે ગુજરાત, તે પ્રકારના પ્રશ્ન પણ હાલ ઉદ્ભવી રહ્યા છે. શાળામાં ચાલી રહેલા પતરા ફિટ કરવાની કામગીરીમાં વિદ્યાર્થી પાસે મજૂરી કરાવવામાં આવી હતી. શાળાના આચાર્ય ગોપાલ પટેલે સમગ્ર મામલે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે અને સાથે જણાવ્યું છે કે વિડીયોની તપાસ કરવા આદેશ આપી દેવામાં આવ્યા છે. તપાસ બાદ જે કોઈ કસૂરવાર સામે આવશે તેના પર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
વિપુલ મહેતા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, જામનગર. મને ગઈકાલે એક video ટીવી થર્ટીનના માધ્યમથી મળેલો છે. તપાસ માટે જરૂરી સૂચનાઓ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને અપાઈ ગઈ છે. શાળા ખરેખર એ જ છે કે કેમ એ બાબતે અને વિદ્યાર્થીઓ ત્યાં અગાસી પર સાફ સફાઈના કાર્યથી કે એમાં શિક્ષકો જોડાયેલા હતા કે કેમ, એ બધી જ તપાસ કરાવીએ છીએ. અને જો જરૂર લાગશે કે ના ભાઈ, વિદ્યાર્થીઓ પાસે આવી રીતે કામ કરાવવામાં આવે છે, તો એની સામે નિયમાનુસાર પગલાં પણ લેવામાં આવશે. હાલ તો સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘણા બધા વિદ્યાર્થીઓ છે સ્વેચ્છાએ જોડાય છે, એટલે પૂરતી તપાસ થયા પછી જ આપણે કહી શકીએ કે ભાઈ ખરેખર શું હકીકત છે.